आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
માધવપુર ધેડના મેખડી ગામે દસમા સમૂહ લોટી ઉત્સવ તેમજ શ્રી રામદેવપીર મહારાજના પાઠ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવારના રોજ મેખડી ગામેથી હરિદ્વાર, ગોકુળ, મથુરા, વનરાવર, બરસાના, અયોધ્યા યાત્રા કરી મેખડી ગામના યુવાનો દ્વારા સમૂહમાં લોટી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બહારગામથી આવેલા મહેમાનોનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ અવસરે સ્થાનિક ધારાસભ્ય દેવાભાઈ માલમ, કેશોદ માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ કરગડિયા, આરોગ્ય ચેરમેન શ્રી સોમાતભાઈ સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમૂહ લોટી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. Reporter Rameshbhai Solanki, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।